રાજ્યમાં ખેડૂતોને તેઓના પાકના પોષણક્ષમ પૂરતા ભાવ મળી રહે તે માટે રવિ માર્કેટિંગ માટે આ સિઝનમાં એટલે ચાલુ વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં રાજ્ય સરકાર દ્વારા લઘુત્તમ ટેકાના ભાવે ઘઉં ઉનાળું બાજરી અને મકાઈ જુવાર વગેરે ખરીદી અમારું ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ એટલે અમારા નિગમ મારફતે ગાંધીનગર ખાતે એટલે અમે ખરીદવા માટેની આજે આપણી જાહેરાત કરીએ છીએ આ જે ઉનાળુ સિઝનની આ ખરીદી એ અમે આગામી અમે તારીખો નક્કી કરીએ પ્રમાણે ખરીદી કરવાના છીએ અને એના સેન્ટરને વિગતે વિગત કહીએ તો ઘઉં જે ભાવે ખરીદવાના છે પ્રતિ ક્વિન્ટલના બે હજાર બસો પંચોતેર રૂપિયાએ બાજરી માટે પ્રતિ ક્વિન્ટલના રૂપિયા પચીસો જુવાર હાઈબ્રીડ જુવાર એના માટે પ્રતિ ક્વિન્ટલના ત્રણ હજાર એકસો ને એંસી રૂપિયા જુવાર માલદંડી એટલે ઊંચી ક્વોલિટીની હોય છે એના ત્રણ હજાર બસો ને પચીસ રૂપિયા મકાઈ પ્રતિ ક્વિન્ટલના બે હજારને નેવું રૂપિયાના ભાવે આ લઘુત્તમ ટેકાના ભાવે નક્કી કરેલા ભાવે અમે ખરીદવા માટેનું અમારા નિગમના માધ્યમથી નક્કી કર્યું છે ખેડૂતોને પ્રોત્સાહન મળી રહે સાથે રાજ્ય સરકાર દ્વારા ઉનાળો બાજરી જે પકવે છે એ ખેડૂતોને આર્થિક લાભ થાય જુવારની ખરીદી થાય એના માટે પણ અમે દરેક એક ક્વિન્ટલ દીઠ ત્રણસો રૂપિયા બોનસ પણ જાહેર કર્યું છે ક્વિન્ટલ ઉપર એટલે ખેડૂતોને પણ આર્થિક રીતે પોસાય એ રીતની જાહેરાત કરીએ છીએ ભારત સરકાર દ્વારા જે નક્કી કરેલા લઘુત્તમ ટેકાના ભાવ એના જે વેચાણ કરવા માટે ઈચ્છતા ખેડૂતો એ ખેડૂતો એને નોંધણી કરવા માટે દરેક ગામની અંદર પણ ખાસ કરીને વીસી વીસી જે દરેક ગ્રામ પંચાયતમાં નોંધણી કરતા હોય છે એના માધ્યમથી અને રાજ્યના રાજ્ય સરકારના એપીને પોર્ટલ જે ફાર્મર્સ પ્રોક્યુમેન્ટ એટલે ખરીદી માટેનું પોર્ટલ તેના માધ્યમથી પણ ઓનલાઈન એનું રજીસ્ટ્રેશન કરવા માટેની જોગવાઈ છે આની શરૂઆત અમે આવતીકાલ એટલે સત્યાવીસ બે બે હજાર ચોવીસથી એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ સુધીના આ સમય દરમિયાન નોંધણી થશે રજીસ્ટ્રેશન થશે અને એ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવા માટે જે જરૂરી ડોક્યુમેન્ટ્સ હોય એ ખેડૂતોએ એમાં રજૂ કરવાના હોય છે અને સાથે આ નોંધણીના સમય દરમિયાન જ છે વચ્ચેથી અમે પંદરમી માર્ચથી એ આ ખરીદી માટેનો પણ અમે જાહેરાત કરીએ છીએ અને ખરીદી પણ પંદરમી માર્ચથી શરૂ થશે આમ કુલ ખરીદીના રાજ્યમાં એકસો ને છન્નું જેટલા સેન્ટરો છે એ સેન્ટર ઉપરથી આ ખરીદી કરવા નોંધણી થાય નોંધણી પછી પંદરમી માર્ચથી ખરીદી શરૂઆત થશે આ રીતે એની સાથે નોંધણી કરવા તો ખેડૂત જે સામાન્ય રીતે નક્કી કરેલો ડોક્યુમેન્ટ લેન્ડ થાય અને એ પ્રમાણે નોંધણી થયા પછી આગામી દિવસથી ખરીદી શરૂ થશે